રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે શિવ આરાધનાનું પર્વ. પઠન આશુતોષ અંતાણી, સંપાદન પરેશ મારું.
પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રી તહેવાર ઉજવવામાં આવે છે. શિવરાત્રી ભગવાન શિવ સમર્પિત દિવસ છે. પુરાણ, વેદ અને શાસ્ત્રોમાં ભગવાન શિવ મહાકાળના મહાત્મ્યને ઉલ્લેખવામાં આવ્યો છે. હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ છે. આપણી સાંસ્કૃતિક માન્યતા તેત્રીસ કરોડ દેવમાં શિરોમણી દેવ શિવ છે. સૃષ્ટિના ત્રણેય લોક ભગવાન શિવ એક અલગ અલૌકિક શક્તિ ધરાવતા દેવ છે. પૌરાણિક ગ્રંથો અનુસાર મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાત્રે ભગવાન દેવ લિંગના રૂપમાં એટલે કે બાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. મહાશિવરાત્રી પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાના કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. શિવરાત્રીના દિવસે કાશી, ઉજ્જૈન, વૈદ્યનાથ ધામ સહિત જ્યોતિર્લિંગ મંદિરોમાં શિવ બારાત કાઢવામાં આવે છે. શિવ નવરાત્રી ઉત્સવ નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. મહાશિવરાત્રી કાળની અભિવ્યક્તિ આપનારી એવી રાત્રિ છે જે મનુષ્યને પાપકર્મ, અન્યાય અને અનાચારથી દૂર રહીને પવિત્ર અને સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપે છે. તેથી મહાશિવરાત્રીને કલ્યાણ અને મોક્ષ પ્રદાન કરનારી માનવામાં આવી છે. પર્વના નામથી જ સમજી શકાય છે કે શિવરાત્રી રાતનું વ્રત છે. આ રાતના ચારેય પ્રહરમાં જાગરણને શિવજીની પૂજા કરનારા ભક્તને ભગવાન ભોળાનાથની કૃપા મળે છે. એવું પણ કહેવામાં આવે છે કે જેઓ શિવરાત્રીના દિવસે જાગરણ કરે છે, ઉપવાસ રાખે છે અને કોઈ પણ શિવ મંદિરમાં જઈને ભગવાન શિવના દર્શન કરે છે તે જન્મ, મૃત્યુ, પુનર્જન્મના બંધનથી મુક્તિ મેળવી શકે છે. ઉપવાસ શિવરાત્રીના તહેવારનું અવિભાજ્ય અંગ છે. ભક્તો દિવસભર આહાર છોડીને અને રાત્રે જાગરણ કરીને ભગવાન શિવને ખુશ કરે છે. ઉપવાસની પરંપરાને તન અને મનની શુદ્ધિ સાથે જોડવામાં આવે છે. શિવરાત્રી વ્રત અંગે પુરાણોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ વ્રતનું ફળ કોઈ પણ પરિસ્થિતિમાં નિરર્થક જતું નથી. શિવરાત્રી ભક્તિ, ધ્યાન અને આત્મશુદ્ધિ માટે અતિ શ્રેષ્ઠ અવસર છે. આ તહેવાર તન, મન અને આત્માના સંકલન અને સમતોલન માટે એક મહત્વપૂર્ણ અવસર છે. શાસ્ત્રો કહે છે કે શિવરાત્રી પર ધ્યાન કરવાથી આધ્યાત્મિક શક્તિઓનો વિકાસ થાય છે અને મનુષ્ય પોતાના આંતરિક શિવત્વને અનુભવી શકે છે. ભારતભરમાં જ્યાં જ્યાં શિવના મોટા મંદિરો છે ત્યાં ભવ્યતાથી શિવરાત્રીનો ઉત્સવ ઉજવાય છે. ગુજરાતમાં જૂનાગઢના ભવનાથ મહાદેવ મંદિરે વિધિવત રીતે ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રી મેળાનો શુભારંભ થઈ ગયો છે. શિવરાત્રીના દિવસે મધ્યરાત્રિએ નાગા સંન્યાસીઓ દ્વારા મૃગીકુંડમાં સ્નાન કરવાની એક વિશેષ પરંપરા છે. ભક્તિ, ભોજન અને ભજનના આ અનોખા ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવવા લાખો ભક્તો દર વર્ષે અહીં આવી પહોંચે છે. ગિરનારની તળેટીમાં આ સમયે એક અનોખો આધ્યાત્મિક માહોલ સર્જાય છે. આ મેળાનું પૌરાણિક અને આધ્યાત્મિક અનેરું મહત્વ છે. મહાશિવરાત્રિના પર્વની આજે કચ્છભરમાં પણ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે. શિવાલયમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠશે. જિલ્લાના વિવિધ શિવાલયોમાં દીપમાળા, અભિષેક, ચાર પ્રહરની પૂજા, મહાઆરતી, હવન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સંગઠનો અને ગ્રુપો દ્વારા ઠેર ઠેર શોભાયાત્રા, બાઇક રેલી સહિતના આયોજનો કરાયા છે. આમ મહાશિવરાત્રિ તહેવાર માત્ર ધાર્મિક અથવા પૌરાણિક કથાઓનું પ્રતીક નથી, તે આધ્યાત્મિક ઉન્નતિ, સામાજિક એકતા અને સંસ્કૃતિના મહાન મિશ્રણનું પ્રતીક છે. આપ સૌને મહાશિવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો શિવ આરાધનાનું પર્વ. પઠન આશુતોષ અંતાણી, સંપાદન પરેશ મારું. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.